વિદ્યાર્થીના ભવિષ્ય જોડે રમવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. हम अपना अधिकार मांगते, नहीं किसी से भीख मांगते.
એસસી સમાજના શું કે કે નીચે જોઈને વાત કરવાની.
એ શું છે?
કોઈના બાપની કોલેજ છે?
અને બીજું, જે પૈસા લો, પૈસા લો, પૈસા.
તમે કોને કીધું આવો નિયમ બનાવવાનું?
આજરોજ NSUI દ્વારા એશિયા પેસિફિક કોલેજમાં સેમ થ્રીમાં ભણતા વિદ્યાર્થીઓ જેને કા કાલે એક્ઝામ છે અને આજે પણ હોલ ટિકિટ નથી આપવામાં આવી. બીજી વસ્તુ કે છોકરાઓ જ્યારે પણ એક્ઝામ હોય અને એમાં પાંચ મિનિટ કે દસ મિનિટ જ્યારે પણ મોડા પડે છે તો એમના કોલેજ દ્વારા અંદર પ્રવેશ કરવામાં નથી આવતો કે તમે નીકળી જાઓ, તમારી એક્ઝામ પતી ગઈ છે. એના લીધે આજે એશિયા પેસિફિક કોલેજમાં નકલી નોટો ઉછાળીને વિરોધ કરવામાં આવ્યો હતો. અમારી માંગ એ હતી કે જે પણ છોકરાઓની હોલ ટિકિટ નથી આપતા તેને જલ્દીથી જલ્દી હોલ ટિકિટ આપે, પ્લસ કે છોકરાઓ પાંચ મિનિટ કે દસ મિનિટ ટ્રાફિકના લીધે મોડું થાય છે તો એમને કોલેજમાં એક્ઝામમાં પ્રવેશ દેવામાં આવે.
એમની રજૂઆત એવી હતી કે વિદ્યાર્થીઓ સાથે એડવાન્સ ફીઝ લેવામાં આવે છે, તો એવું કોઈ જ વસ્તુઓ સંસ્થા ખાતે નથી. ફક્ત એવા વિદ્યાર્થીઓને સપોર્ટ કરવામાં આવે છે કે જેણે સ્કોલરશીપ માટે એપ્લાય કરેલા હોય અને એ લોકોનું મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતું.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.